Alo Good morning Manchuk bhai Good morning So bono Bawra gamu kada buwa nou ka itta nou video pou ki yo Kya nou? Bono wali se te wadi Tana kon bono? Ashish Rabari boni Ashish bhai Rabari Kya gam se? Andavati boni Haa bono? તમે ભૂવાજી ને મનસુખભાઈ ગમે તો કો એ ચાલે માતાજી વિશે તમે મજાક મસ્તી કરો એ ના ચાલે ને મારા ભાઈ કલબલ માતાજી તમે કો કલબલ કલબલ કરો એ વસ્તુ વેરીફાઈ નહીં ને મોટા ભાઈ કલબલ ની વાત કરો તમે વિડીયો માં મૂક્યું હોય તમે નહીં ખબર મોમબુ એ તો જે કાંય અમારે તો પડદા પાછળ જે કાંય આત્મા આવ્યો એ પીતો હોય આ હાથ હાટી મનજીતભાઈ તમારે તમને મને વિભુ કઈ જગ્યાએ મળશું વડીલ હા એટલે રૂક રૂ કઈ જગ્યાએ મળો મને તમે કોઈ જગ્યાએ બોલો એટલે રૂક રૂ કે કઈ જાવ ભાઈ શું ભાઈ પોલીસ સ્ટેશન પર જાવો એટલે રૂક રૂ જઈ કઈ જાવ કા કોર્ટમાં બેઠા થઈ જાવ ગોમમાં આવો ત્યારે રામો તાવી જવાનો પોલીસ સ્ટેશનનો અવિધાર આપ્યું ત્યાર પછી માતરજીને આયા ત્યારે કેમ વાત કરતો છો

આશિષ રબારી બોલું ક્યાંથી એ ગમે ત્યાંથી બોલતો હોય પણ ક્યાં હતા રામત જાવ રામત કઈ જગ્યાએ આવું રામત રોડ ઉપર આ તો રોડ ઉપર જ ઊભો કઈ જગ્યાએ આવું હવે અત્યારે ક્યાં હોય ક્યાં છો રામોદમાં જ છું એમ કહું આપણે કઈ જગ્યાએ હવે એવું તો શું ખબર પડે હું અહીંયા અજાણ્યો હું રામોદ આ મંદિર છે શેનું મંદિર હવે અંદર જવું તો ખબર પડે શેનું મંદિર હું આપોજ ખોબ ફોન અહીંયા તો કોઈ છે નહીં તમે કઈ જગ્યાએ એમ કો ને તમારું લાઈવ લોકેશન નાખો એટલે હું અંદર આવી જાઉં તમારી જોડી ડાયરેક્ટ એટલે હું બસ સ્ટેન્ડ વચ્ચે ઉભો છું હું લાઈવ લોકેશન નાખો રામોદ બસ સ્ટેન્ડ વચ્ચે છું આ તો લોકેશન નાખો હું ડાયરેક્ટ પહોંચી જાઉં લોકેશન માં આણે છે થોડો વ્યવસ્થિત જવાબ આપો ને મોટા ભાઈ હું વ્યવસ્થિત બોલું હું એમ કહું છું રામોદ બસ સ્ટેન્ડની વચ્ચે લોકેશન આ લોકેશન આ ને શું કહેવાય લોકેશન બસ સ્ટેન્ડ વચ્ચે ઊભો છું તમે કયો રામોદ છું આ તો ચાલો બસ સ્ટેન્ડ એ આવું હા ભલે બસ સ્ટેન્ડ આવો

તારા માં એટલી તાકાત હોય ને એટલી તારામાં તાકાત હોય તો એ પાછો ફોન થઇ જાય ને થઈ જાય તારા જોડી લડવું મા બાપ ના એ મા બાપ સંસ્કાર બારા છે તારી કરતા ઘટાડીને થયું સારું

હલો હા હલો દારૂ પીતો લાગે અમે એવા માણસ નહી દારૂ પીવા વાળા રબારી દારૂડિયો હોય તો દારૂડિયો હા તું હારો માણસ નો હારો માણસ હોય આવા કામ જ ન કરે કઈ બેલ ના કોક ના ફોન લઈને ઠેકેદાર બેન માં કોઈ નો દાડીયો બેન હા ભુવાન ના દાડીયા બેન માં થઇ જાય ને મજૂરી કામ કરતો હોય ઘર અમાર મજૂરી કરવાની કોઈ જરૂર નહી અમારે ત્યાં લોકો મજૂરી કરે ઓય લોકો તાર ને તું મજૂર તું પોતે જ મજૂર હોય માર ને કામ આવી જાય

અરે રાજકોટ માં તો તારું મકાન છે એમ કહું એટલે હવે ભવ શું ડાયો થઇ જા બરોબર આમાં ફોન કરી ને ખોટા લીગલ નો કરાય તારું કામ કર માર ભાઈ હો હવે આમાં ફોન નો કર તો બીજી વાર નક શું કર લે તોય કઈ હું કરી હું લે ને તારી જેવો લોકલ નું હોય હું ને ભંગાર ના માલ વાળો હું હોય ને ડબ્બા ફેરે ને તું ભંગારીયો કેવા ને તારી હું હું કરી હું કરી અમે તને મેં તને થોડો ફોન કર્યો છે હું હું કરી અમારે કઈ કરવાનું જ નથી અમે તને હું ફોન કરી